ધંધુકા ખાતે સંવિધાન સન્માન દિવસની ઉત્સાહભેર ઉજવણી. બાબા સાહેબ આંબેડકરની પ્રતિમાને પુષ્પાંજલિ અર્પણ કરાયું. કાયદા અને સંવિધાનની વિશેષ સમજ માટે ચિંતન શિબિર યોજાઈ. ધંધુકા ખાતે સંવિધાન સન્માન દિવસ નિમિત્તે અનુસૂચિત જાતિના વિવિધ સંગઠનો અને આગેવાનો દ્વારા બાબા સાહેબની પ્રતિમાને પુષ્પાંજલિ અર્પણ કરી અંજલિ આપવામાં આવી હતી, તો વિવિધ કાર્યક્રમોનું આયોજન કરવામાં આવ્યું. ધંધુકા બાબા સાહેબની પ્રતિમાને અનુસૂચિત સમાજના આગેવાનોને વિવિધ સંગઠનો દ્વારા પુષ્પમાળા અર્પણ કરી અંજલિ અપાઈ અને સંવિધાન સન્માન દિવસ નિમિત્તે વિવિધ ગૌરવશાળી સૂત્રો પુકાર્યા. અનુસૂચિત જાતિ સમાજ દ્વારા પ્લોટ વિસ્તારમાં વાલજીરામ બાપુ આશ્રમ ખાતે સંવિધાન સન્માન સમારોહ કાર્યક્રમ યોજાયો, જેમાં 53 ગામના લોકોને ભારતનું સંવિધાન બુક આપીને સન્માન કરાયું. સાથે આવેલ મહાનુભાવ અને આગેવાનોને સંવિધાન આપી સન્માન આપવામાં આવ્યું હતું અને 200 જેટલા સંવિધાનની બુકો આપીને સામાજિક આગેવાનો, કાર્યકર્તાઓ, સામાજિક સંસ્થાઓને આજના દિવસે ભેટ આપી હતી, જેમાં વિવિધ આગેવાનોએ બાબા સાહેબ દ્વારા તૈયાર કરાયેલ સંવિધાન થકી મળેલા હક્કો અને વિવિધ કાયદાકીય પીઠબળની સમજ આપવામાં આવી હતી. આ તકે મોટી સંખ્યામાં લોકો ઉપસ્થિત રહ્યા હતા, તો આગેવાનો અને મુખ્ય મહેમાન અનુપમા મહારાષ્ટ્રથી પધારીને આ તકે પ્રસંગોચિત ઉદ્બોધન કર્યું.